વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. ગોકુળના નાથ મને તેડવાને આવજો, ગોકુળના નાથ મને તેડવાને આવજો. ગરુડે બેસીને તમે તેડવાને આવજો, ગરુડે બેસીને તમે તેડવાને આવજો. શનિવારે નો આવશો ને રવિવારે નો આવશો, શનિવારે ન આવશો ને રવિવારે ન આવશો. સોમવારે શિવ મિલન હોય રે, મને તેડવાને આવજો. સોમવારે શિવ મિલન હોય, તમે તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો, ગરુડે ચડીને તમે તેડવાને આવજો. નોયમે ન આવશો તમે દસમે ન આવજો, નોયમે ન આવશો તમે દસમે ન આવજો. અગિયારસના દાર ખુલ્લા હોય, મને તેડવાને આવજો. અગિયારસના દ્વાર ખુલ્લા હોય, મને તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો, ગરુડે બેસીને તમે તેડવાને આવજો. ફૂલ નો લાવશો, હાર ન લાવશો, ફૂલ ન લાવશો, હાર ન લાવજો. તુલસીની માળા લાવજો રે, મને તેડવાને આવજો. તુલસીની માળા લાવજો રે, મને તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો, ગરુડે બેસીને તમે તેડવાને આવજો. બપોરે ન આવશો ને સાંજે ન આવશો, બપોરે ન આવશો ને સાંજે ન આવશો. સવારે સૂર્ય મિલન હોય, મને તેડવાને આવજો. સવારે સૂર્ય મિલન હોય, મને તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો, ગરુડે બેસીને તમે તેડવાને આવજો.
ગંગાજી ન લાવજો તમે યમુનાજી ન લાવજો, ગોમતીજી ન લાવજો તમે યમુનાજી ન લાવજો. ગંગા જળ લઈને તમે આવજો રે, મને તેડવાને આવજો. ગંગા જળ લઈને તમે આવજો રે, મને તેડવાને આવજો. ગોકુળ ના નાથ મને તેડવાને આવજો. ગરુડે બેસીને તમે તેડવાને આવજો. હાથીડા ન લાવશો ને ઘોડલા ન લાવશો, હાથીડા ન લાવશો ને ઘોડલા ન લાવશો. વિમાને બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો. વિમાને બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો. ગોકુળના કૃષ્ણ ભગવાન મને તેડવાને આવજો. ગોકુળના કૃષ્ણ ભગવાન મને તેડવાને આવજો. ગરુડે ચડે ને તમે તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો. ગોકુળના નાથ મને તેડવાને આવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.